ત્યાર પછી તો કથા છે, વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણને લઈ અને જાય છે મિથિલાની અંદર. જનકપુરી જતા હતા, રસ્તામાં એક આશ્રમ આવ્યો. આશ્રમ આખો બંજર પડ્યો હતો. રામ અને લક્ષ્મણ કહે છે, હે ગુરુદેવ, આ આશ્રમ કોનો છે? નથી આમાં માનવ, નથી દેવ, નથી દાનવ, નથી કોઈ પશુ, નથી પક્ષી. આશ્રમ એક દીખ મગ માહી, ખગ મૃગ જીવ જંતુ તહ નાહી. પૂછા મુનિ શિલા પ્રભુ દેખી, સકલ કથા મુનિ કહા. એ સકલ કથા મુનિ કહા. રામ લક્ષ્મણ અને વિશ્વામિત્ર જાય છે. એક આશ્રમ આવ્યો. આશ્રમ એકદમ બંજર આશ્રમ હતો. ન ખગ મૃગ જંતુ તંતુ કાંઈ નહીં, એકદમ બંજર આશ્રમ. રામ અને લક્ષ્મણ પોતાના ગુરુ વિશ્વામિત્રને પૂછે છે, હે વિશ્વામિત્ર, આજ સુધી આવી જગ્યા તો કોઈ દી જોઈએ જ નહીં, એટલી બધી વિરાની, નથી કોઈ દેવ, નથી કોઈ દાનવ, નથી કોઈ માનવ, અને હાવ સુમસાન, આ કોનો આશ્રમ છે? બસ એ જ સમયે વિશ્વામિત્રએ કીધું, આ આશ્રમ ગૌતમ ઋષિનો આશ્રમ છે. ગૌતમ નારી શ્રાપ બસ ઉપલ દેહ ધરી ધીર, ચરણ કમલ રજ ચાહતી, કૃપા કરહો રઘુબીર, કૃપા
કરો રઘુબીર.
રામ અને લક્ષ્મણને કહે છે, હે રામ, હે લક્ષ્મણ, આ આશ્રમ કોનો છે? તો કે ગૌતમ ઋષિનો. ગૌતમ ઋષિનો આશ્રમ. અચ્છા, તો આવો કેમ બંજર? તો કે એમાં એવું થયું, ગૌતમ ઋષિ અને એની પત્ની, એનું નામ છે અહલ્યા. આ પ્રસંગ તમને ખબર જ હશે બધાને. ગૌતમ ઋષિ અને અહલ્યા બંને પોતા પતિ પત્નીનું દાંપત્ય જીવન બહુ સરસ મજાનું શાંતિથી રહેતા હતા. એમાં એકવાર બન્યું એવું, ઇન્દ્ર આવ્યો, ગૌતમ ઋષિ નહોતા, સ્નાન કરવા ગયા હતા. ઇન્દ્ર પાછળથી આવી અને ગૌતમ ઋષિનું રૂપ બનાવી અને અહલ્યાની સાથે ભોગ ભોગવ્યો. ભોગ ભોગવ્યો એટલે ઋષિને ખબર પડી, એટલે ઋષિ મુનિએ અહલ્યાને શ્રાપ આપીને કીધું, જા, પથ્થર જેવું કામ કર્યું છે ને, તું પથ્થર થઈ જા, શિલા થઈ જા. એટલે અહલ્યા શું બની ગઈ? તો કે પથ્થર થઈ ગઈ. અને ઇન્દ્રને પણ શ્રાપ આપ્યો, હે ઇન્દ્ર, તે મારી ઘરવાળી સાથે ન કરવાનું કામ કર્યું છે, જા, તારા શરીરમાં 100 કાણા થઈ જાહે. એટલે ઇન્દ્રના શરીરમાં પણ 100 કાણા છે હો, 100 છિદ્ર છે. આખી કથા તો બહુ સરસ મજાની છે, હજી જાનને વાર છે તો કહી દઉં કથા. બહુ વાલ્મીકી રામાયણમાં એવું લખેલું છે.
વાલ્મીકી રામાયણમાં કથા છે, બ્રહ્માજી એક સરસ મજાની દીકરી બનાવી અને આ દીકરી બનાવ્યા પછી બ્રહ્માજી વિચાર કરે છે કે આ મારી દીકરી કોને આપું? આ દીકરીનું નામ પાડ્યું અહલ્યા. આ ગૌતમ ઋષિની પત્ની હતી ને અહલ્યા, એ દીકરી કોની હતી? તો કે બ્રહ્માજીની. બ્રહ્માજીએ દીકરી બનાવ્યા પછી વિચાર કરે, આ મારી દીકરી કોને આપું, કોની સાથે આના લગ્ન કરાવું? બસ એ સમય ઇન્દ્ર આવ્યો. ઇન્દ્રએ અહલ્યાને જોઈને એટલે મનમાં કામ વાસના જાગી. ઇન્દ્રએ બ્રહ્માજીને કીધું, તમારી દીકરી મને આપી દો, હું એને સાચવીશ, અપ્સરાની જેમ એને પણ રાખીશ. એ સમયે બ્રહ્માજીએ ના પાડી દીધી, કોઈ ભોગીને મારી દીકરી આપીશ નહીં. ઇન્દ્રની હારે વાતો કરતા હતા એ સમયે ગૌતમ ઋષિ પણ આવી ગયા. એટલે ગૌતમ ઋષિને જોઈ અને બ્રહ્માજીએ પોતાની જે દીકરી હતી અહલ્યા, એ અહલ્યાના લગ્ન ગૌતમ ઋષિ સાથે કર્યા. હવે આને ના પાડી ઇન્દ્રને, એટલે મનમાં ને મનમાં બળવા લાગ્યો. મનમાં એટલો બેળ્યો એટલો બેળ્યો, ઇન્દ્રએ વિચાર કર્યો ક્યારેક એકાંત મળે ને એટલે અહલ્યા આરે શરીર સુખ માણવું જ છે. અને એમાં એકવાર બન્યું એવું, ગૌતમ ઋષિ સ્નાન કરવા ગયા હતા, પાછળથી ઇન્દ્ર ગૌતમ ઋષિનું રૂપ લઈ અને અહલ્યાની સાથે ભોગ ભોગવ્યો. ગૌતમ ઋષિને ખબર પડી એટલે બંનેને શ્રાપ આપી દીધા. શ્રાપની કથા મેં તમને બધાને કીધી. હવે તો બન્યું એવું, વિશ્વામિત્રએ કીધું કે ગૌતમ ઋષિએ શ્રાપ આપ્યો ને ત્યારે અહલ્યાએ હાથ જોડીને કીધું તું મારો ઉદ્ધાર ક્યારે થશે, આ શિલામાંથી પાછી અહલ્યા ક્યારે બનીશ? ત્યારે ગૌતમ ઋષિ અહલ્યાને કીધું તું, અહલ્યા જ્યારે રામ આવશે અને રામ તને ચરણ સ્પર્શ કરાવશે ને ત્યારે તારો ઉદ્ધાર થશે. બસ એ જ સમયે ભગવાને આવી અને પોતાનો ખાલી ચરણ આમ ઊંચો કર્યો ને, ચરણ ઊંચો કરતાની સાથે એમાંથી ધૂળ પડી અને એ જે શિલા હતી એમાંથી સુંદર મજાની સ્ત્રી બની ગઈ. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, પરસત પદ પાવન શોક ન સાવન, પ્રગટ ભઈ તપ પુંજ સહી, દેખત રઘુનાયક જન સુખદાયક, સન સુખ હોય કર જોરી રહી. અતિ પ્રેમ અધીરા પુલક શરીરા, મુખ નહીં આ વહી બચન કહી, અતિશય બળ ભાગી ચરણ લાગી જુગલ નયન જલધાર
વહી.
પરસત પદ પાવન શોકન સાવન પ્રગટ ભઈ તબ કુંજ
સહી.
દેખત રઘુનાયક જન સુખદાયક સનમુખ હો કર જો
રહી.
એહી ભાતિ સિધારી ગૌતમ નારી બાર બાર હરિ ચરણ પરી જો અતિ મન ભાવા સો બરુ પાવા ગઈ પતિ લોક આનંદ
ભરી.
પરસત પદ પાવન શોક પ્રગટ ભઈ તપ કો દેખત રઘુરા જન સુખદાયક સનમુખ હોઈ કર જો
રહી.
ગૌતમ ઋષિની પત્ની અહલ્યા, ભગવાને કેવલ ને કેવલ પોતાનો પગ ઊંચો કર્યો રામનો. સાંભળજો, આમાં સ્પષ્ટ લખેલું, ભગવાને એ શિલાને પથ્થરને પગ નથી અડાડ્યો. કેમ ભાઈ પગ નો અડાડ્યો? રામ ભગવાન એ જાણે છે કોઈ પણ સ્ત્રીને પગ અડાડાય નહીં. એટલે શાંતિથી કથા કરો, સાંભળો છે એટલે કહો સાંભળો. એ કોઈ દી આપણી બેન દીકરી આપણને પગે ન લાગવી જોઈએ હો. આપણા ગુજરાતીમાં તો ખાસ રિવાજ છે, બેન દીકરી કોઈ દી પગે ન લાગવી જોઈએ. જે દિવસે બેન દીકરી આપણને પગે લાગે ને સમજી લેવાનું કે આપણા દુઃખના દિવસો આવ્યા. કોઈ બેન દીકરી પગે લાગતી હોય એટલે હગી દીકરીને કોઈ દી પગે લાગવા દેવાય નહીં. આપણી બેનને ભલે આપણી નાની હોય આપણાથી, પણ બેને કોઈ દી ભાઈને પગે ન લગાય. તમને ગમે તો હજી આગળ કહું, કહી દઉં, એ જમાએ હોતે હાહુને પગે ન લગાય હો. એટલે આમ ચરણ આમ જય શ્રી કૃષ્ણ કરાય નમીને, એમાં વાંધો નહીં. આ મનુસ્મૃતિમાં લખેલું એડ્રેસ સાથે કહું છું. મનુસ્મૃતિમાં લખેલું, જમાએ સાસુને પગે લાગવું હોય તો ખાલી માથું નમાવાય, જય શ્રી કૃષ્ણ કરાય, પણ પગે ચરણ સ્પર્શ કરાય નહીં. અને હાહુ માએ પેલા ના પાડી દેવી હો, એ દીકરો છે, ના ભાઈ તમારે પગે નથી લાગવું. એ બહુ મોટી આગળની બધી કથાઓ છે.
તુલસીકૃત રામાયણ મર્યાદાનો ગ્રંથ છે, મર્યાદા ગ્રંથ છે. એટલા માટે રામ ભગવાન જો એ જે અહલ્યા હતી ને, અહલ્યા જે શિલા થઈને પડી હતી, એ શિલાની ઉપર પગ ન પછાડ્યો, પગ ન અડાડ્યો. કેમ? ગમે એમ તો એ ઋષિની દીકરી છે. હજી એકવાર કહું, એ તમારા ઘરે બ્રાહ્મણની દીકરી આવે ને તો બ્રાહ્મણની દીકરીને પણ પગે લાગવા દેવાય નહીં. આપણું શાસ્ત્ર કહે છે, બ્રાહ્મણની દીકરી હાવ નાની હોય તોય તમને પગે લાગે તો ના પાડી દેવાની. બ્રાહ્મણનો દીકરો આવે તમને પગે લાગે તો ના પાડી દેવા. કોઈ દી બ્રાહ્મણના દીકરાને પગે પણ ન લાગવા દેવાય. આપણાથી શ્રેષ્ઠ માણસ હોય આપણે એને પગે લગાય, પણ એ આપણને પગે લાગે તો સમજી લેવાનું કે આપણના ઘરે દુઃખ આવવાનું છે. મનુસ્મૃતિમાં લખેલું છે. ભગવાને પોતાનો ચરણ ઊંચો કર્યો ને તેમાંથી રજ પડી અને ઓલી જે શિલા હતી પથ્થરના રૂપમાં એ પાછી અહલ્યા થઈ. અને જેવી અહલ્યા થઈ પરમાત્મા રામની સ્તુતિ કરી અને સ્તુતિ કરીને પછી તો કે પોતાના પતિના લોકમાં ગઈ. અહલ્યા વૈકુંઠમાં ન ગઈ, ક્યાં ગઈ? પોતાના પતિના લોકમાં. ગોસ્વામી તુલસીદાસજી કહે છે, એહી ભાતી સિધારી ગૌતમ નારી, બાર બાર હરી ચરણ પરી, જો હતી મન સોબર પાવા, ગઈ પતિ લોક
આનંદ ભરી,
ગઈ પતિ લોક આનંદ
ભરી.
ગઈ પતિ લોક. અહલ્યા ક્યાં ગઈ? તો કે પોતાના પતિના લોકમાં ગઈ, વૈકુંઠમાં ન ગઈ હો.